ભારે ઉત્સવ અને ઉજવણી છે. સમગ્ર ભારત વર્ષમાં દિવાળી જેવો માહોલ જોવા મળી રહ્યો છે, ત્યારે Himatnagar શહેર પણ રામના નાદથી ગુંજી ઉઠ્યું હતું. હિંમતનગરના ટાવર ચોક ખાતે આવેલ હનુમાનજી મંદિર ખાતે 51 જ્યોતની આરતી ધારાસભ્ય વીડી ઝાલાના હસ્તે કરવામાં આવી. ભગવાન શ્રી રામ જન્મભૂમિ પર પ્રાણ પ્રતિષ્ઠાને લઈને નાના બાળકોએ રામ, સીતા અને લક્ષ્મણની વેશભૂષા ધારણ કરી અને ઉજવણી કરી. શહેરમાં બાળકો, યુવાનો, વૃદ્ધો ભગવાન શ્રી રામ અને હનુમાનના ચિત્રવાળા ભગવા નેજા સાથે જોવા મળ્યા હતા.
માનનીય શ્રી વડાપ્રધાન સાહેબ મોદી સાહેબના આદેશ અનુસાર રામ હનુમાનજી મંદિરની સ્વચ્છતા અભિયાન એક હપ્તાથી ચાલે છે. ડેકોરેશન, પૂજા પાઠ બધા જ ચાલે છે ને બધી ધૂમધામથી મંદિરમાં આયોજન થઈ રહ્યું છે. અમારે અહીંયા નગરપાલિકાના નહીં, અમારે ધારાસભ્ય શ્રી વીડી ઝાલા સાહેબ તથા સવજીભાઈ નગરપાલિકા કોર્પોરેટર તથા રાવલ સાહેબ ને અમારે મંદિરના સર્વ ટ્રસ્ટીગણ બધાની ઉપસ્થિતિમાં બહુ સારું આયોજન કરેલ છે. 51 જ્યોતની આરતી કરેલ છે. એવું લાગે છે કે સમગ્ર Himatnagar, સમગ્ર Gujarat, સમગ્ર India ની ભારતની અંદર જે રામ પ્રત્યેની, જે રામ રાજા પ્રત્યેની જે આજે પ્રતિષ્ઠાન દિવસ છે, જે લહેર ચાલી રહી છે, એવું લાગે છે કે ભગવાન શ્રી રામ આખા ભારતનું, આખા દુનિયાનું એમના આશીર્વાદ બન્યા રહે ને મોદી સાહેબ આવા વારંવાર જે અભિયાન કરે છે એમની સાથે રામજીના આશીર્વાદ મળે, એના ઉપરાંત માતાજીના બી આશીર્વાદ મળે, એવી મોદી સાહેબ આગળ વધે ને દેશનું કલ્યાણ કરે, દેશનો વિકાસ કરે, એ જ અમારે બધી જનાર્દનનો આશય છે.
આજે આપણા લોકપ્રિય વડાપ્રધાન મોદી સાહેબના શુભ હસ્તે અયોધ્યામાં જે રામ મંદિરની પ્રતિષ્ઠા શરૂ થઈ છે, એના અનુસંધાનમાં ગઈકાલથી જ આખા Himatnagar ગ્રામ્ય અને શહેરમાં મંદિરોમાં સત્સંગ, જમણવાર, પૂજાપાઠ બધું ઠેર ઠેર ચાલી રહ્યું છે. એના ભાગરૂપે આજે સવારે પણ ગણેશ મંદિરથી સ્વચ્છતા અભિયાન મોદી સાહેબનું એની શરૂઆત કરી. મોટી જે વિશ્વ હિન્દુ પરિષદની મોટી રેલી પણ આજે એ પણ આજે ત્યાંથી શરૂ થઈ, એમાં પણ હાજરી આપી. એ પછી હમણાં જ ભીલવાસના એરિયામાં પણ એક મોટી રેલી હતી રામ મંદિરની, એમાં પણ મોટી સંખ્યામાં બધા શહેરીજનો હાજર રહ્યા. અને આજે અહીંયા જે આપણે ફીલ્ડ હિંમતનગરનું હાટ સમાન આ જે ટાવર ચોક કહે છે અને હનુમાનજી મંદિર કહેવાય છે, પણ અહીં તો બધા જ દેવોનો વાસ છે. અને આ સંસ્થાનો જે ચાર્જ છે એ અમારા ભામાશાહ છે અહીંના, સાબરકાંઠા, અરવલ્લી જિલ્લો કે આ બાજુ આખા રાજ્યના ગણો તો પણ ચાલે, એવા બાબુલાલ શેઠની અધ્યક્ષતામાં અહીંયા સરસ મજાનું આજે મહાઆરતી જે ભગવાન જે ત્યાં થઈ જે રીતે એ રીતે અહીંયા પણ મહાઆરતી બહુ મોટી સંખ્યામાં જે શ્રદ્ધાળુ રામ ભક્તોના હાજરીમાં અહીંયા ટાવર ચોકના મંદિરમાં કરવામાં આવી અને બધાએ ઘણો બધો લાભ એનો લીધો.
500 વર્ષના લાંબા સમય બાદ આખરે આજે 22 જાન્યુઆરીના રોજ અયોધ્યા રામ મંદિરમાં